ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે નબીપુરના પીએસ કે એમ પી એઝા ની અધ્યક્ષતામાં એક લોન સેમિનાર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિશેષ તારીખે ભરૂચની એક્સિસ બેંકના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા આ સેમિનારમાં તેમના દ્વારા ને જણાવવામાં આવ્યું હતું કે જરૂરિયાતમંદોને લોનની જરૂર પડે ત્યારે તેઓ વ્યાજખોરોના સંપર્કમાં આવી ઊંચા વ્યાજ દરે લોન લઈ લેશે અને પછી વ્યાજખોરોના ભરડામાં આવી કેટલીક વાર ન કરવાનું પણ કરી બેસે છે અને તેમને ચુંગાલમાંથી બહાર નીકળી શકતા નથી પણ આવા જરૂરિયાત મંદ લોકો જો તેમને જ્યારે લોનની જરૂર પડે તો તેઓ સીધો બેંકનો સંપર્ક કરે અને નીતિ નિયમો મુજબ પોતાની જરૂરિયાત મુજબ લોન લઈ વ્યાજખોરોના ભરડામાં ન આવવા સમજણ આપવામાં આવી હતી આવા વ્યાજખોરોને કારણે ઘણા કુટુંબો નિરાધાર પણ થઈ ગયા છે તેવું તેમનું કહેવું હતું આ સેમિનારમાં નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતા ગામોના ઘણા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા નબીપુરના પીએસઆઈએ સેમિનારને સફળ બનાવવા બદલ એક્સિસ બેંકના મેનેજર અને ઉપસ્થિત મેડનીનો આભાર વ્યક્ત કર્યો હતો